ડીસામાં જલારામ યુવા સંગઠન દ્વારા કચ્છી કોલોની ખાતે લોહાણા સમાજની વાડીમાં ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં પોતાના આરોગ્યની તપાસ કરાવી કેમ્પનો લાભ લીધો હતો. જલારામ યુવા સંગઠન અને સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ માટે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની ટીમ તથા રઘુવંશી સમાજના સ્પેશિયાલિસ્ટ તબીબો ઉપસ્થિત રહીને સેવાનો લાભ આપ્યો હતો. ડોક્ટર રસેશ પોથીવાલા, ડોક્ટર પ્રવીણ નંદવાન, ડોક્ટર સમીર પટેલ, ડોક્ટર ચિંતન આચાર્ય, ડોક્ટર અંકિત વૈષ્ણવ, ડોક્ટર નિકેત શાહ, ડોક્ટર પાર્થ પટેલ, ડોક્ટર ચિરાગ ઠક્કર, ડોક્ટર પરેશ ઠક્કર દ્વારા રઘુવંશી લોહાણા સમાજના લોકોના મેડિકલ ચેકઅપ કરી નિદાન કરવામાં આવ્યું હતું. અત્યારે વાયરલ ફીવર, ખાંસી, શરદીના દર્દીઓમાં ખૂબ જ વધારો થયો છે. ખાસ કરીને ઉંમરલાયક લોકોમાં ખાંસી અને શરદીની અસર વધુ જોવા મળી હતી, ત્યારે સમાજમાં લોકોને વિનામૂલ્યે સારવારનો લાભ મળી રહે અને સ્પેશિયાલિસ્ટ તબીબો દ્વારા વિવિધ પ્રકારના રોગો અને બીમારીઓનું ચોક્કસ નિદાન થાય તે માટે સમાજના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જ્યારે ફ્રી મેગા મેડિકલ કેમ્પમાં આયોજન જલારામ યુવા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
જલારામ યુવા સંગઠન અ, દર વર્ષે આ સરસ એક કેમ્પનું આયોજન કરે છે. અ, આમાં રઘુવંશી ડૉક્ટર જે ડીસાના છે એ આમાં સપોર્ટ કરે છે અને અત્યારે આ વખતે સ્ટર્લિંગની ટીમ દ્વારા પણ એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. હું ડૉક્ટર ચિંતન આચાર્ય, હું અ, ચાર વર્ષથી ફિઝિશિયન તરીકે ડીસામાં સેવા આપું છું. અ, આ કેમ્પમાં દર વર્ષે અમે ફિઝિશિયન તરીકે હું અને બીજા અમારા સાથી મિત્રો તેમજ આ વખતે સ્ટર્લિંગની ટીમ સાથે અમે આ એક સરસ કેમ્પનું આયોજન કર્યું છે. આમાં ઘણા બધા અ, દર્દીને ફર્સ્ટ ટાઈમ જેને ડાયાબિટીસ, બીપીની પણ ખબર પડતી થાય છે અને એની દવા ટાઈમસર ચાલુ થાય છે. અ, એક સ્ક્રીનિંગ રિપોર્ટ પણ અમે કરીએ છીએ કે અ, જે ફર્સ્ટ ટાઈમ ઘણાને ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ જેવા રોગોનું નિદાન થાય છે અને એની સારવાર અ, ટાઈમસર ચાલુ થતી હોય છે, અ, જે ખૂબ સારી વસ્તુ છે અને અ, દર વર્ષે આવો સરસ કેમ્પ આયોજન થાય એવી હું આશા રાખું છું.
આજે અહીં અ, જલારામ યુવા સંગઠન અને સ્ટર્લિંગ હોસ્પિટલના સહયોગથી mega multi speciality medical checkup કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં નિઃશુલ્ક અ, ચિ- નિદાન અને ઓપીડી કન્સલ્ટેશનની સાથે યોગ્ય સારવાર માટે સલાહ આપવાનું એક અ, અમારો પ્રયત્ન છે. એના અંતર્ગત હું ડૉક્ટર અંકિત વૈષ્ણવ, કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદથી અહીંયા યુરોલોજી સંબંધિત સમસ્યાઓના અ, દર્દીઓ માટે નિઃશુલ્ક સેવા માટે અહીં હાજર છું. આજના દિવસે અહીં ખૂબ જ સારું આયોજન સાથે દર્દીઓનો ખૂબ જ સારો રિસ્પોન્સ અને પ્રતિસાદ મળ્યો છે, તે બદલ અહીંયા આયોજક આયોજકશ્રીઓનો આભાર માનું છું.
અ, સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે અમે યુરોલોજી ડિપાર્ટમેન્ટમાં અ, કિડની, પ્રોસ્ટેટ અને પેશાબને લગતી દરેક સમસ્યાઓનું અ, સમાધાન અને સારવાર અ, કરવા માટે સક્ષમ છીએ અને એના દરેક પ્રકારના રોગોની સારવાર અ- અમારે ત્યાં ઉપલબ્ધ છે. પથરીની લેટેસ્ટમાં લેટેસ્ટ લેઝર સર્જરીથી લઈને પ્રોસ્ટેટની અત્યાધુનિક લેઝર સારવાર, કેન્સર જેમ કે કિડની કેન્સર, પ્રોસ્ટેટ કેન્સરની દૂરબીનથી સારવાર, રોબોટિક પદ્ધતિથી સારવાર, આ સમસ્ત સારવાર સમ- સ્ટર્લિંગ હોસ્પિટલમાં એક જ હોસ્પિટલમાં બધી સારવાર અવેલેબલ છે. સો આ સ- આ અંગેના અ, જે પણ દર્દીઓ છે તેમને આ કેમ્પનો લાભ લેવો. અહીં આવેલા દર્દીઓને કેમ્પના માધ્યમથી સલાહ આપવામાં આવેલ છે અને આગળ પણ એ દર્દીઓને ખૂબ અ, સારા સારવાર અને ખૂબ અ, સારા એમને અ, અ, રેટમાં મળી શકે અને સ્વસ્થ થઈને જઈ શકે તે બદલ અમારો પ્રયાસ રહેશે. Thank you.
Okay. નમસ્કાર, મારું નામ ડૉક્ટર નિકેત શાહ છે. હું પોતે ઓન્કો સર્જન છું અને અમદાવાદ ખાતે આવેલ સ્ટર્લિંગ હોસ્પિટલમાં હું અને મારી ટીમ અમે બધા ત્યાં કામ કરી રહ્યા છે. આજે અમે સાત તારીખ, સાત જાન્યુઆરી, અ, ડીસામાં જલારામ યુવા સંગઠન જોડે અમે લોકોએ આજે કેમ્પ કર્યો છે, જે નિઃશુલ્ક કેમ્પ છે અને બધા જ મલ્ટી સ્પેશિયાલિટી ડૉક્ટર્સ આજે આવ્યા છે અ, જાગૃતતા ફેલાવવા માટે, લોકોની મદદ કરવા માટે અને આગળ જતાં જે કોઈને કોઈ તકલીફ થતી હોય તેના માટે અમે લોકો ચોક્કસ અવેલેબલ રહીશું અને અમારી એ જ પ્રાર્થના રહેશે કે લોકો રોગમુક્ત રહે, પણ જો જરૂર પડે તો અમને સંપર્ક કરે, જેથી કરીને તેમને બેસ્ટ પોસિબલ સારવાર અમે લોકો આપી શકીએ.